સ્વાગત છે શિનોર ખાતે નવમા તબક્કાનો સેવા સીધુ કાર્યક્રમ યોજાયો જેમાં અઢાર ગામોના લાભાર્થીઓએ રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ લીધો હતો વડોદરા જિલ્લાના શિનોર ખાતે આવેલ ગોપાલ એસ્ટેટ ખાતે નવમાં તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો શિનોર એપીએમસી પ્રમુખ સચિન પટેલ મામલતદાર એમ બી શાહ સર્કલ ઓફિસર બકુલેશ પંડ્યા નાયબ મામલતદાર બીજલ મહેતા શિનોર તાલુકા હેલ્થ ઓફિસર ધીરેન ગોહિલ શિનોર મેડિકલ ઓફિસર જીગ્નેશ વસાવા ઉપસ્થિત રહ્યા તેમજ સિનોર આરોગ્ય વિભાગ સ્ટાફ તાલુકા પંચાયત સ્ટાફ તાલુકા સેવા સદન સ્ટાફ શિનોર તાલુકાના તલાટીકમ મંત્રીઓ સહિત તમામ સરકારી કચેરીઓના કર્મચારીઓ કાર્યક્રમ સ્થળે હાજર હતા જેમાં સિનોર તાલુકાના અઢાર ગામોના લાભાર્થીઓ રાજ્ય સરકારને વિવિધ યોજનાઓ મેળવવા માટે ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત સરકાર શ્રીએ રાજ્યમાં પારદર્શિતા વધે અને લોકોનો વ્યક્તિલક્ષી પ્રશ્નનો સ્થળ પર જ નિકાલ થાય તે માટે રાજ્યમાં જુદા જુદા તાલુકાઓમાં સેવા સેતુનો નવમો તબક્કો યોજવાનો નક્કી કરેલ છે તે આધારે આજ રોજ સિનોર તાલુકામાં અઢાર ગામોનો સમાવેશ કરી ક્લસ્ટરમાં અને સિનોર ખાતે સેવાસેતુ કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને સેવાસેતુ કાર્યક્રમને લોકોનો લાભ લોકોને લાભ મળી રહે તે માટે તલાટીકમ મંત્રીશ્રી મારફતે મીડિયા મારફતે અને લોકો મારફતે પૂરતો પ્રચાર પ્રસાર કરવામાં આવેલ છે અને લોકોનો આજરોજ સ્થળ પર પ્રશ્નનો નિકાલ થાય તેવી અમે આયોજન કરેલ છે આજ રોજ સિન્નોર ખાતે સેતુના નવમા તબક્કામાં અળાર ગામનું અહીં સિનોર ખાતે જે સેવા સેતુનું આયોજન કરેલ છે સરકારનો જે અભિગમ છે છેવાડાના માનવી સુધી સરકારની યોજનાનો મહત્તમ લાભ પહોંચે એ દિશામાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની ને કેન્દ્રની સરકાર કાર્યરત હોય આજે અમારા તાલુકાના મામલતદાર શ્રી શાહ સાહેબ અને સમગ્ર અધિકારી અને કર્મચારીઓ અને સાથે સાથે અમારા ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ખત્રી અને સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની ઉપસ્થિતિમાં આજે સેતુના કાર્યક્રમનું અહીં સિનોર ગોપાલકોટન ખાતે આયોજન થયું છે સરકારની જે છપ્પન જાતની યોજનાઓ છે એના સીધે સીધા લાભ મળે હાલમાં જ આપણે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં પણ આ તંત્રના અધિકારીઓ ગામે ગામ જઈ ખેડૂતો તેમજ જે આદિવાસી અને પછાત જે લોકો છે એમને યોજનાનો ખાસ લાભ મળે એમાં સતત કાર્યરત રહી અને એ સંકલ્પ યાત્રા પણ સફળ બનાવી સાથે સાથે આજે સેવા સેતુમાં પણ આપણે જોઈએ છે એમ મહત્તમ લોકો આ સરકારી યોજનાનો લાભ લે છે ખાસ આયુષ્યમાન ભારત કાર્ડ જનધન યોજના અને આદિવાસી માટે જે સરકારે જે મફત અનાજ યોજના એને એનએફએસએ હેઠળ ગરીબ કલ્યાણ અન્ન યોજનાની જાહેરાત કરી છે તો સિનોર તાલુકાનો કોઈપણ લાભાર્થી બાકી ના રહે એ અભિગમ સાથે જ્યારે સૌ તાલુકાના કર્મચારી અને અધિકારીઓએ આ કાર્યક્રમનું આયોજન કર્યું છે તો સૌનો આ તકે સિનોર તાલુકાની જનતા આભાર વ્યક્ત કરું છું